ધોરાજીમાં સરકારી હોસ્પિટલ ખાતે તબીબોની ઘટ મુદ્દે હાલના અને પૂર્વ ધારાસભ્યો સામસામે આવી ગયા છે. આ હોસ્પિટલમાં ડોક્ટર્સની છાસઠ જગ્યાઓ સામે આડત્રીસ જગ્યાઓ ખાલી જોવા મળે છે, તો મેડિકલ ઓફિસરની પણ ત્રણ જગ્યાઓ ખાલી છે, જેને લઈને સ્થાનિકોએ ધરણા કર્યા હતા.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. હાલ આજે અમે એ માટે ભેગા થયા છીએ કે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. સરકારી હોસ્પિટલની અંદર જે અમારા ધોરાજીની અપૂરતો ડૉક્ટરનો સ્ટાફ છે એના માટે અમે ધરણાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. અમે વાર વાર સરકારને રજૂઆત કરી છે, પણ અમને કોઈ એમાં સફળતા નથી મળી. ત્યારે અમારા ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાની આગેવાની હેઠળ એક અમે આ ધરણાનો કાર્યક્રમ ગોઠવેલો છે. સરકારને ઘણીવાર રજૂઆત કરી, ધારાસભ્યશ્રી અત્યારે ચાલુ છે એને રજૂઆત કરી, પણ કોઈ જાતની અમને સફળતા મળી નથી. એ માટે અમે ધરણાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. અને આજે ત્રણ દિવસ પહેલા અમે ધારાસભ્ય જે મહેન્દ્રભાઈ પાડલિયાને વાત કરી, બધી રજૂઆત કરી, તો હવે એ તો એમ અત્યારે કહે છે કે ભાઈ હું તમારો નોકર થોડોક છું, જે કામ થતી એની ઢબ મુજબ કામ થશે, હું કંઈ તમારો નોકર તો નથી. જો ધારાસભ્ય ઉઠીને એક જો આવા શબ્દ વાપરે તો અમારે પ્રજા તો કંઈ ગાંધીનગરની ચેમ્બરમાં જઈને ખુદ રજૂઆત તો નથી કરી શકવાના. અને અમારે આટલી અદ્યતન હોસ્પિટલ છે, કરોડોના ખર્ચે હોસ્પિટલ બનેલી છે, ડૉક્ટરનો સ્ટાફ નથી, અમારી પાસે પૂરતા સાધન સામગ્રી બધું આ હોસ્પિટલમાં છે, પણ ડૉક્ટર જ નથી કે ભાઈ આજે એક્સરે કરવો છે તો એક્સરેના ડૉક્ટર નથી, તો અમારે એક્સરે પાડવા બહાર જવું, પાછું બહાર જઈને અહીંયા આવવું. જો અમારી માંગણી એક જ છે કે આ હોસ્પિટલ આધુનિક હોસ્પિટલ છે, એમાં બધી સગવડ પૂરી પાડે, ડૉક્ટર સહિતની તમામ જવાબદારી આ સરકારની છે. અને વહેલી તકે આ સરકાર અમારી હોસ્પિટલમાં ડૉક્ટરોની ભરતી કરે, જેથી અમારે ક્યાંય બહાર ના જવું પડે અને અમારે બધી ને બધી સગવડ અમને અહીંયા આ હોસ્પિટલમાં મળી રહે. બસ એ જ અમારો મુખ્ય કાર્યક્રમ છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે જે ધોરાજી વિસ્તારમાં જે સિવિલ હોસ્પિટલ આવી રહ્યું આવી છે તેમાં ડૉક્ટર ન હોવાના કારણે ધોરાજી તાલુકાના લોકો, દર્દીઓ પરેશાન થઈ છે. અહીંયા જ્યારે ઉપલેટાથી કે જામકંડોરણાથી કે ગ્રામ્ય વિસ્તારમાંથી ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સાર લેવા આવે ત્યારે અહીંથી તેમને રિફેર કરી દેવામાં આવે છે જુનાગઢ અથવા રાજકોટ, કારણ કે ડૉક્ટરો ન હોવાના કારણે લોકોને હાલાકી ભોગવી રહી છે. જ્યારે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા બિન રાજકીય રીતે જે ડૉક્ટરોની નિમણૂક માટે આંદોલન કરી રહ્યા છે, એમાં અમને સામાજિક કાર્યકર તરીકે અમે એમને પૂરેપૂરું સમર્થન આપીએ છીએ.